હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે હું શેર કરીશ ટમેટાની એવી ચટાકેદાર ચટણી કે બધા ચટકારા લેતા રહી જશે અને આને બનાવવી ખૂબ જ સરળ છે અને તમે આને સ્ટોર કરવા માંગતા હોય તો વધારે બનાવી અને સ્ટોર પણ કરી શકાય છે. અને આ ચટણી ઈડલી, ઢોસા, પૂરી, પરાઠા અને બીજા કોઈ પણ નાસ્તા સાથે સર્વ કરી શકાય છે. આનો ટેસ્ટ એવો હોય છે કે ગમે તેની સાથે તમે આને આનું કોમ્બિનેશન એકદમ જબરદસ્ત લાગે છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જેમ આપણે પહેલાં કીધું એમ કે ટમેટાની ચટણી બનાવવાની છે તો ટમેટાની જરૂર તો પડવાની જ છે. તો અહીંયા હું બે પાક્કા ટમેટા લઉં છું. તો જો બને તો આવા લાલ અને પાક્કા ટમેટા જ આપણે લેવાના છે, કારણ કે જલ્દીથી સોફ્ટ થઈ જતા હોય છે. તો જો હવે ટમેટાને આપણે ઉપરનો ભાગ એનો હટાવી અને એકદમ નાના ટુકડામાં એને કટ કરી લેવાના છે, કારણ કે ટમેટાને આપણે કૂક કરશું તો એકદમ જલ્દીથી આપણી પ્રોસેસ થઈ જાય, વધારે વાર ન લાગે ચટણી બનાવતા. એટલા માટે આપણે ટમેટાને એકદમ નાના નાના ટુકડા કરીને કટ કરી લેવાના છે. અને આમ તો આ ચટણી બનાવતા માત્ર પાંચ જ મિનિટનો સમય લાગે છે, વધારે બિલકુલ વાર નથી લાગતી. અને આ ચટણીની સાથે શાકની જરૂર પણ નહીં પડે, એટલી બધી ટેસ્ટી આ ચટણી બને છે. તો જો ક્યારેક પ્લેન રાઈસ સાથે કે દાળ ભાત સાથે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો તમે ચોક્કસથી આ ચટણીની રેસીપી ટ્રાય કરી શકો છો. તો ચાલો અહીંયા ટમેટા આપણા બંને છે એના નાના ટુકડા મેં કરી લીધા છે, તો એને સાઈડમાં રાખીએ. અને હવે આપણે અહીંયા એક પેન લઈ લઈએ અને ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દીધી છે. પેનમાં આપણે અહીંયા એક ચમચો જેટલું ઓઇલ લીધું છે. જો ઓઇલ તમે ઇન્સ્ટન્ટ ચટણી બનાવતા હોય, મતલબ કે તાજે તાજી જ ખાવા માટે, તો તમે ઓછું પણ લઈ શકો છો. અને એમાં હવે આપણે એક મોટી ચમચી જેટલા આખા ધાણા લીધા છે અને અડધી ચમચી જેટલી આપણે મેથી લીધી છે. અડધી ચમચી જેટલું જ આપણે અહીંયા જીરું લીધું છે અને થોડા રાઈના દાણા લીધા છે. આ બધા મસાલાને સરસ એવા તેલમાં સંતળાવા દેવાના છે. તો તેલ થોડું વધારે અત્યારે હું એમ લઈ રહી છું કે ચટણીને આપણે જો સ્ટોર કરીને રાખવી હોય તો ચટણી આપણી ખરાબ ન થાય એટલા માટે આપણે તેલનો થોડો અહીંયા વધારે ઉપયોગ કરેલો છે. તો જો આ બધા મસાલાને સરસ એવા સંતળાવા દેવાના છે. તો મસાલા આપણા સંતળાય છે એની જ સાથે આપણે અહીંયા પાંચથી સાત જેટલા સૂકા લાલ મરચાં લીધેલા છે. તો જો તમે અહીંયા મોડી જે વેરાયટી આવે છે મરચાંની એ પણ લઈ શકો છો, પણ મારી પાસે એ અવેલેબલ નહોતી એટલા માટે મેં અહીંયા આ જે તીખી વેરાયટીના મરચાં આવે છે એ લીધા છે અને મેં થોડા જ એડ કર્યા છે, કારણ કે કલર માટે આપણે પાછળથી થોડું લાલ મરચું પણ એડ કરશું. પણ જો તમે કાશ્મીરી મરચું લેતા હોય તો તમે અહીંયા સૂકા મરચાં જ લઈ શકો છો વધારે ક્વોન્ટિટીમાં. અને હવે આપણે એમાં એડ કરશું થોડા મીઠા લીમડાના પાન અને એક નાનો આદુનો ટુકડો, જેના મેં બે ટુકડા કરીને એડ કરેલા છે અને એ જ વઘારમાં આપણે હવે સાથે જે ટમેટા કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દેવાના છે અને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. આ ચટણી થોડી અલગ રીતે બને છે અને એકદમ ટેમ્પટિંગ, એકદમ ચટાકેદાર આ ચટણી બને છે કે તમે જો એકવાર બનાવશો તો વારંવાર આ ચટણી બનાવવાનું પસંદ કરશો, એટલી બધી જોરદાર બને છે. અને રેગ્યુલર આપણી ચટણી જે આપણે ખાઈએ છીએ એના કરતાં આનો ટેસ્ટ પણ થોડો અલગ આવે છે, તો ખાવાની ખૂબ મજા આવે છે. તો હવે આપણે આ ચટણીમાં એડ કરી દઈએ થોડો આંબલીનો ટુકડો. તો જો ઘણા ઘરમાં આંબલી નથી ખવાતી, તો જો તમે ન ખાતા હોય આંબલી તો તમે સ્કીપ કરી શકો છો, પણ જે આ ચટણીની tredisnal Recipi છે એમાં આંબલીનો ઉપયોગ થાય છે અને આંબલીથી જ આ ચટણી એકદમ જોરદાર એવી બને છે. પણ ઘણા લોકો કોમેન્ટ કરશે પાછા કે ટમેટું અને આંબલી બંનેનું કોમ્બિનેશન, પણ હા, જો ટ્રેડિશનલ સાઉથની આ tredisnal Recipi છે એમાં આંબલીનો ઉપયોગ થાય છે, તો આપણે પણ અત્યારે આંબલી એડ કરી છે અને ખરેખર એકવાર બનાવીને જુઓ, આ ચટણી એટલી ચટાકેદાર બને છે કે તમને મજા જ આવી જવાની છે. તો આપણે આંબલી એડ કરી દીધા પછી તરત જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, જેથી કરીને ટમેટા આપણા એકદમ જલ્દીથી સોફ્ટ થઈ જાય. અને ટમેટા એડ કરી અને તરત જ આંબલી એડ કરી દેવાની છે, જેથી કરીને આંબલી પણ સરસ એવી ટમેટા સાથે સોફ્ટ થઈ જાય. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો ટમેટા એકદમ નાના ટુકડા કરેલા છે, એકદમ જલ્દીથી એટલે એ સોફ્ટ થઈ જશે. તો જોઈ શકો છો તમે, અત્યારે આપણે જોતા જ ખબર પડે છે કે ટમેટા આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો એક વખત આપણે એને મિક્સ કરી દઈએ અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો પ્લીઝ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને અહીંયા હવે આપણે આંબલી અને ટમેટા બંને લીધા છે, તો ટેસ્ટ બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી સુગર એડ કરેલી છે. તમે સુગરની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે કલર માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને થોડી એટલે કે બે ચપટી જેટલી હિંગ એડ કરેલી છે. બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી દઈએ આપણે અને થોડી વાર માટે હજુ આપણે એને સાંતળી લઈએ. તો બિલકુલ ઇઝી છે ચટણી, ઘરમાં રહેલી વસ્તુથી જ બની જાય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને વારે વારે કહું છું એનું કારણ એ છે કે એટલી જોરદાર બને છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો આ ચટણીની ખાસિયત એ છે કે આ ચટણી ગમે તેની સાથે ખાશો, ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે તમારે અહીંયા બીજી કોઈ જ ચટણી બનાવવાની જરૂર નહીં રહે. તો તમે આ ચટણીને એકવાર બનાવી અને ફ્રીઝમાં એક મહિના જેટલી સ્ટોર કરીને રાખી શકો છો. એનાથી વધારે પણ આપણે રાખી શકીએ છીએ, પણ આપણે વધારે નથી રાખવાની, બસ એક મહિના જેવું આપણે આને સ્ટોર કરી શકીએ છીએ. તો હવે આપણું જે આ ટમેટાવાળી ગ્રેવી છે એ સરસ એવી આપણે ઠંડી કરી લીધી અને પછી આપણે એને મિક્સર જારમાં લઈ લીધી છે. તો જો આપણે જે વઘાર કર્યો છે એને ઠંડો થવા દેવાનો છે અને પછી જ આપણે એને પેસ્ટ આપણે બનાવશું. તો જો અહીંયા આપણે મિક્સર જારમાં લઈ અને આપણે એની સરસ એવી પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. તો અહીંયા આપણી ચટણી બનીને રેડી નથી થઈ ગઈ. આપણે આમાં એકદમ જોરદાર એવો વઘાર કરવાનો છે. એ વઘારથી આપણી ચટણીનો સ્વાદ સો ગણો વધી જશે. તો ચાલો વઘાર કરવા માટે મેં અહીંયા એક વઘારિયું લીધું છે અને એમાં આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ આપણું સરસ એવું ગરમ થાય એટલે થોડા રાઈના દાણા અને અહીંયા અડધી ચમચી જેટલી આપણે ચણાની દાળ અને અડધી ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે. બંને દાળને આપણે તેલ સાથે મિક્સ કરી દઈએ અને બે સૂકા મરચાં લીધા છે. સૂકા મરચાંનો જાયકો આમાં ખૂબ સરસ આવશે, તો આપણે અહીંયા ફરીથી પણ સૂકા મરચાં એડ કરેલા છે. તો દાળ હલકી હલકી સંતળાય એટલે આપણે એમાં મોટું મોટું કટ કરેલું લસણ લીધેલું છે. તો ચારથી પાંચ જેટલી કળી લસણની હતી એને મેં મોટું મોટું કટ કરીને લઈ લીધું છે અને બધા વઘારને સરસ એવું આપણે સંતળાવા દેવાનો છે. વઘાર સંતળાય એટલે ફરી પાછી આપણે અહીંયા બે ચપટી જેટલી હિંગ એડ કરેલી છે. જો અત્યારે હિંગ એડ કરવી ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી અને આપણે જે ચટણી વાટીને રાખી છે તે એડ કરી દેવાની છે. તો જો અહીંયા બધી ચટણી આપણે આમાં એડ કરી દઈશું અને આ ચટણીને આપણે સરસ એવી હવે તેલ સાથે મિક્સ કરી દેવાની છે. તો જો અત્યારે ચટણી વઘારતી વખતે પણ તમારે કેટલું તેલ એડ કરવું એ પણ ટોટલી તમારી ઉપર છે. વધારે ઓછું કેટલું રાખવું એ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. અને આ ચટણી આ ચટણી ઇડલી ઢોસા હારે ઘણી રેસ્ટોરન્ટમાં સર્વ કરવામાં આવતી હોય છે. તો આ ચટણી આપણે મોમોઝ સાથે પણ ખાઈ શકીએ છીએ. જો થોડી સ્પાઇસી બનાવશું તો ખાવામાં ખૂબ ટેસ્ટી એવી લાગશે. તો જો અહીંયા આપણે હવે એને મિક્સ કરી દીધી અને થોડી વાર માટે આપણે એને ફેરવતા રહી અને એને આપણે સંતળાવા દેવાની છે. આમ તો આપણે ટમેટાને પ્રોપર કૂક કરી લીધેલા છે, પણ તો પણ વઘાર સાથે આપણે એને સંતળાવા દઈશું તો એકદમ જોરદાર એવી ચટણી આપણે એને ગમે એટલો ટાઈમ રાખશું તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. તો જો અહીંયા સરસ એવો આપણો વઘાર પણ થઈને રેડી થઈ ગયો છે. ચણાની દાળ અને અડદની દાળની સુગંધ એટલી બધી જોરદાર આવે છે આ ચટણીમાં કે આ એક અલગ જ ચટણી બનીને આપણી આ તૈયાર થાય છે. તો ઉપરથી થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ ફરી પાછા અને આપણે આને મિક્સ કરી દેવાનું છે. તો એક અલગ જ ચટણી એક અલગ જ ટેસ્ટ સાથે આપણી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. મેં તમને ચોક્કસથી ટ્રાય કરવાનું આ વિડીયોમાં વારે વારે કહ્યું છે, કારણ કે ખૂબ જોરદાર એવી આ ચટણી બને છે, બધાને ભાવે ને એવી બને છે અને બધા સ્નેક સાથે પણ મેચ થઈ જાય છે આ, એટલે આપણું અહીંયા કામ પણ ઓછું થઈ જશે જો એકવાર બનાવી અને આપણે એને ફ્રીઝમાં રાખી દઈશું તો. તો ચાલો આપણે અહીંયા ટમેટાની એકદમ ચટપટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. And thank you for watching.